રોહિતના લગ્ન લગભગ એક વર્ષ પહેલા સુરેખા સાથે થયા હતા. રોહિત સાથે લગ્ન કર્યા બાદ તેની પત્ની તેની સાથે મુંબઈ આવી ગઈ હતી. રોહિત કામમાં ખૂબ જ વ્યસ્ત હતો પણ જ્યારે પણ તે ઘરે આવતો ત્યારે તે હંમેશા સુરેખાના પ્રેમમાં રહેતો અને ક્યારેય એવું ના થવા દીધું કે તે ઘરમાં ઓછો સમય વિતાવે છે. રોહિત અને સુરેખાનું ખૂબ ધ્યાન રાખતો, ઘરના કામમાં પણ મદદ કરતો, તેને જે પણ જોઈતું હોય તે તરત લઈ આવતો. એક દિવસ સુરેખા સાફ-સફાઈ કરી રહી હતી ત્યારે તે લપસી પડી ગઈ અને ફ્રેક્ચર થઈ ગયું અને તેને 2 મહિના સુધી પથારીમાં ઉઠવાની ના પડી. ઘરે આવ્યા પછી સુરેખાએ કહ્યું કે હું મારી માને એક મહિના સુધી અહીં બોલાવી દઉં. રોહિત બોલે, આપણું ઘર નાનું છે, તારી મા આને કેવી રીતે થશે? થોડા દિવસોમાં સુરેખાની મમ્મી રોહિતના ઘરે આવેલા અને જમીન પર પથારી પાથરી સૂઈ જાય. એક તરફ સુરેખાની મા, વચ્ચે રેખા, બીજી બાજુ રોહિત. માત્રને એક રૂમમાં એક દિવસમાં તમામ કામ સંભાળી લીધું હતું. રોહિતની સાથે સુરેખા અને તેને જોઈને કોઈ એમ ના કહે કે તે મા દીકરી છે. પણ એવું લાગતું હતું કે તે બંને બહેનો છે પણ ખૂબ જ સુંદર હતી. રાતનો સમય હતો, ત્રણેય સૂઈ રહ્યા હતા. સુરેખાને બાથરૂમમાં જવું હતું. તેની મમ્મીએ તેને ટેકો આપ્યો અને તેને બાથરૂમમાં અને પાછી આવીને સુરેખા આવવાની રાહ જોતા પલંગ ઉપર સૂઈ ગઈ. રોહિત ઊંઘવામાં પડખું ફેરવ્યું તો રોહિતના હાથ સાસુમાને અડ્યો. રોહિતની સુરેખા સમજીને તેને વાત કરી ગઈ. સાસુને એક વિચિત્ર આનંદ થયો અને ધીમે ધીમે તે પણ રોહિત બાજુ ઘસવા લાગી. રોહિતની આવી હરકત કરી રહ્યો હતો અને તે નશામાં આવી રહી હતી. તેને પણ તેને વાત કરી હતી. ત્યાં રોહિતની આંખ ખુલી ગઈ. સાસુ તેના હાથમાં જોઈને તે થોડો શરમાયો તો પણ તેને કામ ચાલુ રાખ્યું છે અને એકબીજામાં મગ્ન હતા. ત્યારે સુરેખાનો અવાજ કરે, મમ્મી, મને ટેકો આપો. સુરેખાનો અવાજ સાંભળીને તે બંને એકબીજામાંથી અલગ થઈ જાય અને તે બંને સરકતી આ ઘટતી ગઈ. તે રાત્રે બરાબર સૂઈ શકી નહીં. સાસુ એક યુવા મહિલા હતી. આ ઠંડ કરી રહી શકતો ન હતો કારણ કે જ્યારે તેનો યુવાન જરૂર નથી ત્યારે પતિ થોડો ઉંમરમાં થઈ ગયો હતો. બીજા દિવસે ત્યારે તે સવારે ઉઠી ગઈ. તેને રોહિત આંખોમાંથી જોયું. તે તેની આંખો ચોરી કરીને તેની સામે જોતો હતો. તે રોજને નાસ્તો ખૂબ પ્રેમ સાથે આપી રહી હતી. બંને આંખો એકબીજા માટે વાતો કરી રહી હતી અને બંને મરવાની તક શોધી રહ્યા હતા. જ્યારે રહેવાયું નહીં ત્યારે તેને રોહિતને કહ્યું કે હું તારા વિના નહીં રહી શકું. કોઈ પણ કિંમતે તમારો પ્રેમ માટે કંઈ પણ કરવા તૈયાર છું. રોહિતે કહ્યું ઠીક છે, હું આજે ઘણી લાવીશ, તેને સુરેખાના દૂધમાં ભેળવી દેજો. જ્યારે તે સૂઈ જાય ત્યારે આપણે એક સાથે થઈ જઈશું. તેને રાત્રે દૂધમાં સુવાનું મૂકી અને સુરેખાને દૂધ આપ્યું ત્યારે સુરેખા સૂઈ ગઈ. ત્યારે સમય ગુમાવ્યા વિના રોહિત પાસે આવી ગઈ. આજે તેને ડાયરેક્ટ કરવાનો ઈરાદો રાખ્યો હતો. તેને રોહિતના દરેક ભાગને લાલ કરી નાખ્યો. રોહિત એટલો ગાઢો થઈ ગયો હતો કે તે સાસુ અને જમાઈના સંબંધોને પણ ભૂલી ગયો. બંને એકબીજા માટે એટલા દિવસ થઈ ગયા હતા. જ્યારે પણ સમય મળે ત્યારે સાથે મળી જતા હતા. એવું કહેવાય છે કે ખોટું કામ કરવામાં તમે ગમે તેટલી સાવધાની રાખો, થોડા દિવસોમાં ગમે ત્યારે બીજા દિવસે ખોટી વાત સામે આવી જ જાય છે. સાસુ અને રોહિત સાથે કંઈ પણ આવું જ થયું. સુરેખાનો પગ હવે ઠીક થઈ ગયો હતો. તેને ચાલવામાં કોઈ તકલીફ ન હતી. તેની તેની મમ્મીને કહે. તને ત્યાં સુધી હું તને છોડીને જઉં. સુરેખા કહે હવે તું ચાલી પણ શકું છું. પણ તે રોહિતને છોડવા માંગતી ન હતી. આ 4 મહિનામાં રોહિતે જે આનંદ આપ્યો તો તેને ગુમાવવા માંગતી ન હતી. રોહિત તેને તેના પ્રેમમાં પુત્રીઓને નવી સુગંધથી ભરેલી હતી. આજે તે તેના જમાઈના રોહિત માટે એટલું પાગલ થઈ ગઈ હતી કે તેનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરે તો પોતાનો સૌથી મોટો દુશ્મન માનવા લાગે. રોહિત પણ તેની સાસુ માટે એટલો ગાંડો થઈ ગયો હતો. હવે તેને પત્ની પ્રત્યે પણ કોઈ લગાવ ન હતો. એની સાસુ માટે પાગલ હતો. સાંજ પડી ગઈ હતી. સારો વરસાદ વરસી રહ્યો હતો. રોહિત ભીંજાઈ ગયો હતો. આજે તે કામ પરથી વહેલો ઘરે આવ્યો હતો. તેને ઘરને લગાડી તેની સાસુ ઊભી હતી. તેના વાળ વિખરાયેલા હતા. તેને રોહિત તરફ હસતો ચહેરો ફેરવ્યો. તરત જ રોહિતની પાગલની જેમ તેને જોઈ રહ્યો અને બોલ્યો, વાહ શું નજારો છે, જ્યારે વાદળોમાંથી ચંદ્ર ફૂટી ગયો હોય. રોહિત અંદર આવે તેના કપડાં સાવ ભીંજાઈ ગયા હતા. સાસુમાએ કહ્યું ઝડપથી કપડાં બદલો નહીંતર બીમાર પડી જશે.
રોહિત આજુબાજુ જોયું, સુરેખા ત્યાં ન હતી. તેને ત્યાં જ તેના કપડાં બદલવાનું શરૂ કર્યું અને એકબીજાના પ્રેમ મેળવવા તલપાપડ બની જાય તેને ઉતાવળમાં ઘરનો દરવાજો ખુલ્લો છોડ્યો હતો. પણ ન હતું. બંને એકબીજાના પ્રેમમાં એટલા મજબૂર હતા કે તેઓ કંઈ પણ ભાગ ન હતો. તે દરમિયાન સુરેખા તે આવી પહોંચી. દરવાજાનો ધક્કો મારતા જ અંદર જોતા તેના હોશ ઉડી ગયા. સુરેખાએ તેને મમ્મી બૂમ પાડી. તેને મારું જ ઘર મળ્યું હતું આ બધું કરવા? શું તને શરમ નથી આવતી કે તારા પોતાના જમાઈ સાથે ગેરકાયદેસર આ બધું? પછી સુરેખાએ રોહિત પર આકરા અવાજે કહ્યું, તમારે માણસ સાથે, જીવ સાસુ સાથે આ બધું કરતા શરમ આવતી જોઈએ. તેણે પિતાને બોલાવ્યા અને આનું પરિણામ સારું આવતું નથી. સમજાય પણ મર્યાદા હોય. આપણે માનમર્યાદા જાળવવી જોઈએ.